વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. યદરોમ વિવરેલીના અંડાનાં કોટયઃ પૃથક તદક્ષરં ગુણાતીતં ગુણાતીતં નમામ્યહમ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મુંબઈ મંદિર ત્રિદશાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મહારાજના સાધુ સંતોએ અનેક શાસ્ત્રોની રચના આ રીતના કરેલી છે. સત્સંગી જીવન ગ્રંથ એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે અને આ ગ્રંથ શ્રીજી મહારાજે પોતે અક્ષરધામમાં પધાર્યા ત્યાં સુધી એમણે આ ગ્રંથ સાંભળેલો છે. સાથે સાથે આ ગ્રંથને મહારાજે મહાશાસ્ત્રની ઉપમા આપેલી છે. શાસ્ત્ર જુદું અને મહાશાસ્ત્ર જુદું. શાસ્ત્ર તો ટૂંકાણથી પણ આ રીતના એ સમજાવી દેતું હોય છે, એટલે મહાશાસ્ત્રમાં તો સંપૂર્ણ ઇતિહાસ વિગતો નોંધવામાં આવેલી હોય છે. તો સત્સંગી જીવન ગ્રંથને મહારાજે મહાશાસ્ત્રની ઉપમા આ રીતના આપેલી છે. બીજું કે આ ગ્રંથની અંદર શિક્ષાપત્રીનો પણ સમાવેશ આ રીતના આ ગ્રંથમાં થઈ જાય છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયનો એન્સાયક્લોપીડિયા કહી શકીએ, મહાન શબ્દકોશ કહી શકીએ એવો આ ગ્રંથ શતાનંદ સ્વામીએ તૈયાર કરેલો છે.
સંપ્રદાયનું બંધારણ, નીતિ નિયમો, સંપ્રદાયના ઉત્સવો, સંપ્રદાયની વાતો, મહારાજના ચરિત્રો, ધર્મ, નિષ્કામ શુદ્ધિ, આ બધી જ બાબતો આ ગ્રંથની અંદર સમાવિષ્ટ કરવામાં આવી છે. તો તે ઉપરથી આપણને ખ્યાલ આવે કેટલો વિશાળ ગ્રંથ સસ્તાનંદ સ્વામીએ તૈયાર આ રીતના કરેલો હશે. શાસ્ત્રીજી મહારાજના સમયમાં દર મહિને આ ગ્રંથની પારાયણ કરવામાં આવતી. જો આપણા અક્ષર ભવનમાં જે આપણું ભોંય તળિયું છે, સભા મંડપ છે, યજ્ઞ પુરુષ વ્યાખ્યાન ખંડ, તો એ ખંડમાં શાસ્ત્રીજી મહારાજની કથા વાર્તા વાંચતી મૂર્તિ બેસાડવામાં આવી છે. હીરાલાલ ખત્રી નામના અમદાવાદના પેન્ટરે આ મૂર્તિ તૈયાર કરેલી અને બહુ પ્રાચીન જૂની મૂર્તિ આ ગણવામાં આવે છે. તો અમદાવાદ શહેરમાં જ્યારે આ કથા થયેલી સત્સંગી જીવન પારાયણની, ત્યારની આ કોપી એ હીરાભાઈ ખત્રીએ તૈયાર કરેલી, એનો આ પુરાવો છે. તો શાસ્ત્રીજી મહારાજના સમયમાં દર મહિને આ ગ્રંથની કથા વાર્તા એ કરવામાં આવતી. તો સત્સંગી એટલે કે મહારાજના હરિભક્તો અને જીવન એટલે કે મહારાજના ચરિત્રો, એને જીવન તરીકે ઓળખવામાં આવે છે. જે માછલીનું જીવન એ પાણી છે અને પક્ષીનું જીવન એ આકાશ છે, એ મનુષ્યનું જીવન એ હવા, પાણી અને ખોરાક છે. તો સત્સંગીઓનું જીવન એ મહારાજના ચરિત્રો ગણવામાં આવ્યા છે. તો આ ગ્રંથ વગર આપણે ભાઈ રહી શકીએ તેમ નથી. તો શું આ ગ્રંથને કાયમ આપણે સાથે ફેરવવાનો? ઓફિસમાં ગયા હોય તો હારે લઈ જવાનો ચોપડાને? પાંચ ભાગનું આ મોટું વોલ્યુમ છે ભાઈ, હે? તો બાથરૂમમાં ભેગો રાખવાનો, નાતા નાતા વાંચવાનો, ટ્રેનની ભરચક ગીર્દીમાં આને હારે ફેરવવાનો? પણ એવું નથી. ગ્રંથને ભાઈ હારે રાખવાની કોઈ જરૂર નહીં, પણ મહારાજની સ્મૃતિ, મહારાજના ચરિત્રો અખંડ સાથે રહેવા જરૂરી છે. તો અખંડ મહારાજને સંભાળવા માટે આ ગ્રંથ આ રીતના આપણે સંભાળવો વધારે જરૂરી છે. આ ગ્રંથ આપણને શું બતાવે છે? તો ધર્મના અંચળા હેઠળ એ સમયમાં અધર્મ ખૂબ ફાલ્યો ફૂલ્યો હતો.
અને અધર્મ જ્યારે વ્યાપક બને ત્યારે માણસના ધર્મ નિયમ શિથિલ થવા માંડે છે. તો આ ગ્રંથ અસાધુઓને ખુલ્લા પાડનારો આ ગ્રંથ છે. જો કોઈ ધ્યાનથી આ ગ્રંથ વાંચશે ને તો ચોથા પ્રકરણમાં સ્પષ્ટ મહારાજે લખ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ હોય, પણ જો એ ધન રાખતો હોય કે ધન રખાવતો હોય, તો એવા સાધુના મુખે કથા જો કોઈ ગ્રહસ્થ તમારા જેવો સાંભળે તો એ ગ્રહસ્થએ એક મહિનો ચાંદ્રાયણ વ્રત કરવું જરૂરી છે. ચાંદ્રાયણ વ્રત મને ખબર હશે, એકમનો એક કોળિયો, બીજના બે કોળિયા, ત્રીજના ત્રણ કોળિયા, એમ ચડતી કળાએ કોળિયા લેતા જવાનું. વદ પક્ષમાં ચૌદ કોળિયા, તેર કોળિયા, બાર કોળિયા, છેલ્લે બે કોળિયા, એક કોળિયો નિર્જળા ઉપવાસ છેલ્લે. બહુ ભારે પડ્યો આ તપ તો. આજે એક કોળિયો ખાધો હોય ઉતરતી કળામાં ને કાલે સાવ ભૂખ્યા નિર્જળા રહેવું ને બહુ ભારે પડે. તો ગ્રહસ્થ જો આમાં કંઈ ભૂલ કરે તો એને પણ આ વ્રત ફરજિયાત કરવાનું જરૂરી છે. બીજી વાત એ કે કોળિયા કેવા રાખવા જોઈએ. ઘણા કોળિયા બનાવે, લાડુ છાપ કોળિયા, એ કોળિયા કહેવાય કે લાડવો કહેવાય? તો એ પણ મહારાજ સમજાવે છે આપણને શતાનંદ સ્વામી કે મહારાજ કેવા કોળિયાની આપણને વાત કહેવા માગે છે. તો લીંબુની સાઇઝના કોળિયા, જેવડું લીંબુ હોય લીંબુની સાઇઝના કોળિયા લેવાના. લીંબુ પાછા બે પ્રકારના, સાદા લીંબુ અને ગદ્દા લીંબુ. એટલે ગદ્દા લીંબુ આવે છે મોસંબી જેવા, એવા નહીં ચાલે પાછા ભાઈ, મધ્યમ કદના લીંબુ લેવાના. એ સાઇઝના લીંબુની સાઇઝના કોળિયા આ રીતના લેવાના ને ચાંદ્રાયણ વ્રત કર્યું એમ કહેવાય. જો આપણા કેટલાક સંતો આ વ્રત આજે કરે છે, યજ્ઞ સ્વરૂપ સ્વામી છે અમારે, શ્રેયસ સાધુ સ્વામી છે, એ પાંચ સાત સાધુ એવા છે કે આવી રીતના કોળિયા વ્રત કરે છે. તેમાંય પાછા પ્રકાર હોય છે, ચાર કોળિયા બપોરે, ચાર કોળિયા સાંજે. પછી વચ્ચે મુખવાસ ફાંકવાનો નહીં, ફ્રૂટ લેવાનું નહીં, જ્યુસ પીવાનું નહીં. આ પણ વ્રત છે ને. તો આ પણ સંતો વ્રત આજે કરે છે. સંતો વ્રત કરે બરાબર છે, પણ તમારા જેવા સંસારીઓ પણ આ વ્રત કરવું પડે જો આમાં ભૂલ થઈ જાય તો. તો અહીંયા વિચાર કરીએ કે મહારાજના ચરિત્રો સાંભળવા, એની કથા વાર્તા કરવી, મનન કરવું એ સત્સંગી જીવનનો સારાંશ ગણવામાં આવ્યો છે.
તો અહીંયા વિચાર એ કરવાનો છે કે અવકાશમાં તરતા પૃથ્વી નામના નાના ગોળા ઉપર હજુ પણ થોડીક શાંતિ આપણને જોવા મળે છે ખરી. જો આપણા અભિષેક મંડપમાં નાના મોટા હિંડોળા યુવાનો, યુવતી, બાળકોએ તૈયાર કરીને ત્યાં મૂક્યા છે, બધાએ દર્શન કરવા જેવા છે કે આ રીતના બહુ હળવાશથી ભક્તિપૂર્ણ હિંડોળા યુવાન યુવતીઓ તૈયાર કર્યા છે. એમાં એક હિંડોળો એવો બનાવ્યો છે, વેસ્ટમાંથી બેસ્ટ. જે નકામી વસ્તુ હોય ને, ઘાસ હોય, કંતાનો ટુકડો હોય, સાઠીકડા હોય, માટી હોય, એ બધી વસ્તુઓમાંથી પૃથ્વીનો ગોળો બનાવ્યો છે. નીચે લખ્યું છે કે આ પૃથ્વી છે, આ પૃથ્વી છે એવું એના પર નીચે પાટિયું માર્યું છે. તો પૃથ્વીના એ ગોળામાં મહારાજની મૂર્તિ હિંડોળામાં ઝૂલતી બતાવવામાં આવી છે. તો પૃથ્વીના નાના અમથા ગોળામાં હજુ પણ થોડી ઘણી શાંતિ આપણને જોવા મળે છે. એનું કારણ એ છે કે પ્રાણીઓ અને પક્ષીઓ એ ઝાઝુ બોલતા નથી અને ઝાડવા તો બિલકુલ બોલતા નથી. જો એ જો બોલ બોલ કરવા માંડે જ ને તો આટલી પણ ઠંડક આપણને ન મળત. તો જો બોલવા જેવું કાંઈ હોય ને તો એ ભગવાનનું નામ અને ભગવાનના ચરિત્રો એ જ છે. તો આ રીતના શાંતિનો ઉપાય એ ભગવાનના ચરિત્રો છે. એ જેટલા આપણે સંભાળીએ, એની ગાથાઓ આપણે ગાઈએ, વર્ણન કરીએ, મનન કરીએ, તો એટલી અંતરમાં આપણને શાંતિ શાંતિ આ રીતના વર્તે છે. બીજું કે આપણને ભગવાનની કથા જાજી યાદ રહેતી નથી. હમણાં જેમ વાત કરી શ્રેયસ સેતુ સ્વામીએ કે ત્રણ દિવસ આપણે યોગી ગીતા સાંભળી, ત્રણ દિવસ આપણે સાર સિદ્ધિની કથા સાંભળી, પણ કેટલી કથા ભાઈ આપણને એમાંથી યાદ રહી છે અત્યારે. પ્રમુખ સ્વામીજી વર્ષોથી અહીંયા આગળ મુંબઈ આવતા રહ્યા છે. ચાલીસ વર્ષથી બાપાની કથા હું અહીંયા સાંભળું છું. તો લગભગ બાપાએ ચાલીસ વર્ષમાં આઠસો વખત પ્રમુખ સ્વામીજી અહીંયા કથા કરી છે. એ આઠસો પ્રવચન મેં બાપાના મુખે લાઈવ અહીંયા સાંભળ્યા છે. જો આપણને યાદ છે કે બાપા પ્રથમ તો અહીંયા બહુ મહિનો મહિનો રોકાતા, જૂના અક્ષર ભવનમાં, નવા અક્ષર ભવનમાં રોજ સવાર સાંજ સંતો કથા વાર્તા કરતા. સવારના આઠથી નવ બાપા કથા પોતે વાત કથા કરતા. કોઈ નાના સંત કથા વાર્તા વાંચતા હોય વચનામૃત, ને બાપા એના ઉપર નિરૂપણ કરતા.
સાંજની કથામાં હરિલીલામૃત વંચાતું ને બાપા પોતે નિરૂપણ કરતા. આ બધું જ રેકોર્ડિંગ પણ કરવામાં આપણે ત્યાં આવ્યું છે. પણ વિચાર કરીએ કે એમાંની કેટલી કથા ભાઈ આપણને યાદ રહી છે આજે? તો લગભગ ભગવાનની કથા વાર્તા આપણે યાદ રાખવાની કોશિશ કરતા નથી, અને એટલે આપણને આ ભગવાનની કથા વાર્તા યાદ પણ રહેતી નથી. તો ભગવાનની કથા વાર્તા યાદ રાખવી કઠણ છે, પણ ભગવાનના જે ચરિત્રો છે ને એ યાદ રાખવા સહેલા છે. જો એ વિચાર કરીએ કે પ્રમુખ સ્વામીજીએ આપણને કેટલા બધા ચરિત્રો અહીંયા કરી બતાવેલા છે. જો આપણા નવા અક્ષર ભવનમાં બાપા પહેલા માળે સાંજના રોજ કથા વાર્તા કરતા. એક વખત પ્રમુખ સ્વામીજીએ જોધા ભરવાડની વાત આપણને કહેલી કે જોધો નામનો ભરવાડ હતો અને દાદા ખાચરની ગાય ભેંસોને તે સાચવતો. એક વખત એભલ બાપુનું શ્રાદ્ધ હતું અને દરબારમાં દૂધપાક બનાવવામાં આવેલો. જોધાને મંદિરમાં જમવાનું આમંત્રણ મળ્યું. જોધો સમયસર ત્યાં જમવા માટે મંદિરમાં આવી ગયો. એ જોધો મંદિરે જમવા માટે આવ્યો તો ત્યાં આગળ મહારાજના સાધુઓ મહારાજની માનસી પૂજા કરતા હતા. પ્રમુખ સ્વામીજીએ આટલી ત્યારે વાત કરી. પછી પ્રમુખ સ્વામીજીએ માનસી પૂજા કેમ કરાઈ એ પણ સ્વામીએ ત્યાં એક્શનથી બતાવેલું કે સંતો માથે ઓઢીને માનસી પૂજા કરતા હોય. બાપા આખું ગાતડિયું આમથી આમ ઓઢી ગયેલા, આખું માગ ઢંકાઈ જાય આ રીતના, એટલું બાપા ઓઢી ગયેલા ને લોકોએ ત્યાં તાળીઓના ગડગડાટ કરી મૂકેલા કે હો હો અદ્ભુત દર્શન થયા બાપાના આજે આપણને, કે હે જાહેરમાં બાપા આવું એક્શન બતાવે ઓઢીને આમ, એ અદ્ભુત વર્ણન હતું. તો સહેજે આપણને બાપાની આવી સ્મૃતિ આજે સાંભળી આવે છે. પછી શિકાગો મંદિરમાં બાપા ગયેલા બે હજાર ચારના વર્ષમાં. આપણે બધા ત્યારે ઇન્ડિયામાં હતા, હું પણ અહીંયા જ હતો. પણ આપણને આસ્થા ટીવી દ્વારા આ પ્રોગ્રામ માણવાનો અવસર પ્રાપ્ત થયેલો. એ ટીવીમાં આપણે જોયું હશે કે મંદિરના ઓપનિંગ સમયે, પ્રતિષ્ઠા સમયે બાપાએ ફુગ્ગાઓ હવામાં છોડેલા, હે અને ફુગ્ગાઓ આકાશમાં લહેરાવા માંડ્યા હતા. તો આજે પણ આ દ્રશ્ય આપણે ભૂલી શકતા નથી. અમારા એક સંત પૂજ્ય અક્ષર વલ્લભ સ્વામી પૂજ્ય બાપાને કચ્છી કહીને સંબોધે છે. તો અહીંયા ઘણીવાર પહેલે મળે બાપાએ હાજર એની હાજરીમાં ઘણીવાર એક્શન કરેલી. બાપાએ કચ્છી તો સેજે બાપાની સ્મૃતિ આપણે આવી થઈ આવે, બાપા આવું બોલ્યા હતા જાહેરમાં માઇક ઉપર. એક વખત સર્વેશ્વર સ્વામીએ આપણા અક્ષર ભવનમાં પહેલા માળી સભા કરતા આપણે, તો બાપાના માટે એક ગુફાનું આસન બનાવેલું. સ્ટેજ ને આપણું અત્યારે સ્ટેજ જ્યાં આપણે કોઠાર છે, અનાજ કોઠાર મૂક્યો છે, એ કોઠારની જગ્યાએ પહેલાં આપણું સ્ટેજ બહુ મોટું આપણે તૈયાર કરેલું. તો ત્યાં સ્ટેજના ઉપર આ રીતના ગુફાનું આસન બનાવેલું, એ કૃત્રિમ બરફ તૈયાર કરેલો, બધું આ રીતના દેખાવ થાય એવો, એટલે કંતન બંતન બાંધીને રંગના લપેડા કરેલા પીછા મારી મારીને, અને ગુફા જેવું બધું બનાવેલું. અને ગુફામાં બાપાને બેસાડેલા, ઉપર ત્યાં બરફ લબડતો હોય અને એવું આમ જંગલનું વાતાવરણ કર્યું હોય એવું દ્રશ્ય હતું. બાપાએ આવીને જોયું કે આ રીતે મારે ગુફામાં આજે બેસવાનું છે. તો બાપા ગુફામાં બેઠા, બાપા બોલતા બોલતા એમ બોલ્યા કે ઓહો હો હો હો, આ મુંબઈવાળા તો ગુફામાં આપણને નાખી દીધા, હવે ક્યારે બહાર કાઢશે એમાંથી એમ થાય. તો આજે પણ આ બાપાનું વાક્ય ભૂલી શકાતું નથી. તો આવી અનેક લીલાઓ આપણે યાદ રાખી શકીએ છીએ. જો આપણા યોગી હોલમાં પૂજ્ય બાપાએ તલવાર સબળવાની એક બાપાએ બતાવી હતી આપણને, આમ તલવાર ઝપટતા દરબાર લોકો પાટા ખેલતા હોય, તો એ તલવાર બાપાએ સંભળી હતી એ પણ સ્ટેજે આપણને આજે યાદ આવી જાય છે. તો ભગવાનની કથા વાર્તા યાદ રાખવી અઘરી છે, પણ ભગવાનના ચરિત્રો સહેજે આપણને યાદ રહી જાય છે. તો આવા અનેક ચરિત્રો શતાનંદ સ્વામીએ અને બીજા સંતોએ પોતાના ગ્રંથમાં વર્ણવેલા છે. પણ જો આપણે યાદ રાખવાનો પ્રયાસ કરીએ ને તો એનો પાર આવે એમ નથી. વિહારીલાલજી આચાર્ય મહારાજ લખે છે કે નિત્ય એક અધ્યાય વંચાવે, શત વર્ષે પણ પાર ન આવે. નિત્ય એક અધ્યાય વંચાવે, શત વર્ષે પણ પાર ન આવે. એક જ તમે લીલા કાયમ સંભાળો ને નવી નવી, તો સો વર્ષ સુધી એનો પાર આવે એમ નથી. એટલી લીલાઓ મહારાજે આ લોકમાં આવીને કરી છે. અહીંયા વિચાર કરીએ કે સત્સંગી જીવન ગ્રંથની અંદર સત્તર હજાર છસો સત્યાવીસ શ્લોકો શતાનંદ સ્વામીએ નોંધ્યા છે. હરિલીલા કલ્પતરુ પુસ્તકની અંદર અચિંત્યાનંદ બ્રહ્મચારીએ તેત્રીસ હજાર શ્લોકો લખ્યા છે. પછી હરિવાક્ય શોધા સિંધુ પુસ્તકની અંદર આઠ હજાર એકસો ને ત્રીસ શ્લોકો નોંધવામાં આવ્યા છે.
હરિદિગ્વિજય પુસ્તકની અંદર ચાર હજાર બસો ને પચાસ શ્લોકોનો આ ગ્રંથ છે. તમે જુઓ કે હરિચરિત્ર ચિંતામણી ત્રણ ભાગનું આ પુસ્તક છે. હરિચરિત્રામૃત સાગર બાર વોલ્યુમનું આ પુસ્તક છે. સ્વામિનારાયણ ચરિત્ર ચિંતામણી, તદ્રુપાનંદ સ્વામીની વાતો, ભયાત્માનંદ સ્વામીની વાતો, અક્ષરાનંદ સ્વામીની વાતો, અદ્ભુતાનંદ સ્વામીની વાતો, જો બધું નોંધવા બેસીએ ને તો હજારોની સંખ્યામાં મહારાજના ચરિત્રો આપણને સાંભળવા જોવાના મળે છે. પણ આપણે એનો અભ્યાસ ક્યારેય કરતા નથી અને આપણે યાદ રાખવાનો કોશિશ પણ આપણે કરતા નથી. બીજું કે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ આ ગ્રંથની નવ અધ્યાયમાં તો પ્રસ્તાવના લખી છે. પ્રસ્તાવના હોય ને શરૂઆતમાં લખે બે બોલ, એ કંઈ બહુ લાંબા ન હોય. મારા ચારેક પુસ્તકો બહાર પડ્યા છે બાપાના આશીર્વાદથી, તો એ ચારેક પુસ્તકોમાં ગુલાબદાસ બ્રોકર છે, હરીન્દ્રભાઈ દવે છે, મકરંદ દવે છે, રઘુવીરભાઈ ચૌધરી છે, એ લોકોએ પ્રસ્તાવના લખી છે. પ્રસ્તાવના લખવી એક કળા છે. બહુ ઓછા શબ્દોની અંદર આખો સારાંશ પુસ્તકનો એમાં સમાવી લેવાનો હોય છે. તો મુક્તાનંદ સ્વામીએ આ રીતના પદ્યની અંદર નવ અધ્યાય સુધી તો આની પ્રસ્તાવના ગ્રંથનું મહાત્મ્ય વર્ણવ્યું છે. મુક્તાનંદ સ્વામી જેવા સંત આટલું વર્ણન કરે તો ચોક્કસ વિચાર કરવા જેવી બાબત છે ને. કેટલો આ મહિમા સભર ગ્રંથ તેઓ પોતે સમજ્યા હશે. તો પદ્યમાં મુક્તાનંદ સ્વામીએ આની નવ અધ્યાય સુધી તો પ્રસ્તાવના ગ્રંથનું મહાત્મ્ય લખ્યું છે. જો આપણે ત્યાં બે પ્રકારનું સાહિત્ય હોય છે, ગદ્ય અને પદ્ય. ગદ્ય એટલે કે વચનામૃત છે, સ્વામીની વાતો છે, એને ગદ્ય સાહિત્ય તરીકે ઓળખવામાં આવે છે. અને પદ્ય સાહિત્ય એટલે શું? તો હરિલીલામૃત, હરિલીલા કલ્પતરુ, સત્સંગી જીવન, શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત, રામાયણ, મહાભારત, આ ગ્રંથોને આ રીતના પદ્ય ગ્રંથ તરીકે ઓળખવામાં આવે છે. તો ગદ્ય એટલે કે વાંચી શકાય એવું એક ગદ્ય કહેવાય, અને કવિતાના રૂપમાં જે હોય ગાઈ શકાય એવું એને પદ્ય કહેવામાં આવે. તો ગદ્ય કરતાં પદ્યનું આયુષ્ય હંમેશા લાંબુ હોય છે. એનું કારણ એ છે કે એ પદ્ય એ ગાઈ શકવાની એક કળાને કારણે લોકોને જલ્દી યાદ રહી જાય છે.
જો કોઈક પાઠ હોય ને તો તમે જો એને ટૂંકાણથી એ જરાક આમ પદ્યમાં લઈ લો ને તો જલ્દી આપણને યાદ રહી જાય. જેમ કૃષ્ણ ભગવાનને આ રીતના દેવકીમાં જગાડતા, ગોકુળિયામાં જગાડ, ગોવાળો જગાડતા તો વર્ણન લાંબુ થાય. પણ જો એને પદ્યમાં લેવામાં આવે કે જાગ અને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનુમાં કોણ જાશે, હે, તો ચાર જ કડીમાં ભગવાનના ઉત્થાનનું વર્ણન નરસિંહ મહેતાએ કરી આપ્યું આપણને. તો ગદ્ય કરતાં આ પદ્ય એ લાંબુ ટકે છે. તો શા માટે ભાઈ મુક્તાનંદ સ્વામીએ નવ અધ્યાય સુધી આ પ્રસ્તાવના આ રીતે લાંબી લખેલી હશે? તો એમ કહેવાય છે કે મુમુક્ષુઓને આ શાસ્ત્ર કેટલું મહાન છે એનો ખ્યાલ આવે એ માટે મુક્તાનંદ સ્વામીએ લંબાણથી પ્રસ્તાવના આ લખેલી છે. જેમ કોઈ ક્રિકેટર આપણી બાજુમાં બેઠો હોય, કોઈ મહાન સંગીતકાર બાજુમાં બેઠો હોય, આપણી સાથે બેસે, ઉઠે, જમે, પણ જો આપણને એની ઓળખાણ ન હોય ને તો આપણને એનો આનંદ નથી આવતો. પણ આપણને ખબર પડે કે મારી બાજુમાં જે વ્યક્તિ બેઠા છે એ મિસ્ટર રામાનંદ સાગર છે, અથવા તો કલ્યાણજી આનંદજી છે, અથવા તો નરેન્દ્ર મોદી છે, અથવા તો ઓબામા સાહેબ પોતે બેઠા છે. જો આપણને એ મહિમા ખબર પડે ને તો સહેજે આપણને એનો આનંદ ઓર વધી જાય છે. તો આ દ્રષ્ટિએ મુક્તાનંદ સ્વામીએ પ્રસ્તાવના લંબાણથી એટલા માટે લખી છે કે મુમુક્ષુઓને સહેજે આ પુસ્તકનો મહિમા અંતરથી સમજાઈ જાય. તો આ રીતના વિચાર કરીએ તો પ્રથમ દ્રષ્ટિએ આ પુસ્તક આપણે સામાન્ય પુસ્તક જેવું લાગે, પરંતુ વિચાર કરીએ ને તો એ સામાન્ય લાગે ને તો આપણને એને વિશે પૂજ્ય બુદ્ધિ એવી થતી નથી. એ વાંચનમાં બી મન આપણું આ રીતના બેસતું નથી. જ્યારે આપણને મહિમા સમજાય કે માત્ર પુસ્તક નહીં પણ ભારત દેશનું આ મોટું મસ્તક છે, હે, ત્યારે આપણે ખ્યાલ આવે કે આવો મહિમાવંતો આ ગ્રંથ શતાનંદ સ્વામીએ દયાથી આપણને તૈયાર કરી આપ્યો છે. જેમ સાચા હીરાની પરખ કરવી હોય તો ગામડીઓ કરી શકે, એ તો ભાઈ પ્રસાદ ચેમ્બરમાં જવું પડે, અથવા તો બેલ્જિયમ જેવા દેશમાં જઈએ તો સાચા હીરાની ઓળખ આપણને થઈ શકે. એમ આવા ઉત્તમ ગ્રંથનો મહિમા સમજવો હોય ને તો મુક્તાનંદ સ્વામી જેવાની આપણે જરાક સેવા સમાગમ કરી અને કથા સાંભળીએ તો સહેજે આપણને આ ગ્રંથનું મહિમા મહાત્મ્ય આ રીતના સમજાય છે. તો મુક્તાનંદ સ્વામી આપણને ગ્રંથનું મહિમા સમજાવતા કહે છે કે એક વખત મહારાજના અંતર્ધાન થયા પછી લગભગ છ મહિના વીતી ચૂકેલા અને પહેલી વખત ગઢપુરમાં વિરાટ સભાનું આયોજન કરવામાં આવેલું. અને એ સભાની અંદર બંને દેશના આચાર્યો, આચાર્ય રઘુવીરજી મહારાજ અને આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ, એ બંને પ્રથમ આચાર્યોની હાજરીમાં પાંચસો સાધુઓને બોલાવવામાં આવ્યા. એ પાંચસો સાધુઓ એક લાઇનમાં બધા કથા સાંભળવા બેઠેલા. ઊંચા આસને બંને આચાર્ય મહારાજો બેઠેલા. એવામાં શતાનંદ સ્વામીનું આગમન થાય છે. શતાનંદ સ્વામી એક એવા વિદ્વાન સાધુ હતા. સભામાં એને પગ મૂક્યો તો બંને દેશના આચાર્યોએ ઊભા થઈને એનું સન્માન કર્યું. પાંચસો એ પાંચસો સાધુઓ ઊભા થઈ ગયા કે મહાન સંતનું આગમન થાય છે, આપણે બેસી ન રહેવાય. તો પાંચસો એ પાંચસો સાધુ ઊભા થયા, બંને દેશના આચાર્યો ઊભા થયા અને એ આચાર્ય મહારાજે શતાનંદ સ્વામીને હાર પહેરાવ્યો અને કહ્યું કે તમ વયમ શ્રોતુમ ઈચ્છામહ ભવતઃ પુરુષ મેધસઃ, કે હે શતાનંદ સ્વામી, તમ વયમ શ્રોતુમ ઈચ્છામહ, કે અમે સૌ સંતો ભક્તો આપણને સાંભળવા ઈચ્છીએ છીએ. તો સાંભેથી સાંભળવાની ઈચ્છા જાગવીને એ બહુ મોટી સિદ્ધિ છે. ઘણા તો એટલું બોલ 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 કરતા હોય કે ક્યારે પતાવે એમ થાય આપણને, હે? પણ જે ઓછું બોલે ને વધુ વિચારે એ મહાન છે. હમ? તો શતાનંદ સ્વામી એવા સાધુ હતા. તો બંને દેશના આચાર્યોએ કહ્યું કે તમ વયમ શ્રોતુમ ઈચ્છામહ ભવતઃ પુરુષ મેધસઃ, કે આપણા જેવા વિદ્વાન સંતના મુખેથી અમે ભગવાનની કથા વાર્તા સાંભળવાની ઈચ્છા રાખીએ છીએ, માટે આપ અમને કંઈક મહારાજના ચરિત્રો સંભળાવો એવી અમારી આપને પ્રાર્થના છે. તો આ રીતના રઘુવીરજી મહારાજે આ રીતના ત્યાં આગળ પ્રાર્થના કરી કે કહ્યું કે યદત્ર જન્મ સાફલ્યમ કથાનામ શ્રવણાત હરે, કે હે શતાનંદ સ્વામી, આ રીતના આપની કથા સાંભળીને અમે અમારો જન્મ સફળ થાય એવી અમે આકાંક્ષા રાખીએ છીએ, તો સહેજે આપ આપની કથા અમને સંભળાવો, જેને કરીને મહારાજના ચરિત્રો અમારા અંતરમાં દ્રઢ થાય. તો આ રીતના શતાનંદ સ્વામીની કથા સાંભળવાની ઈચ્છા બંને દેશના આચાર્યોએ અને પાંચસો સાધુએ એ ટાઈમમાં કરેલી. જો ભગવાનના ચરિત્રો સાંભળવા અને એની કથા વાર્તા કરવી એ સંપ્રદાયની અનોખી એક પ્રણાલિકા છે. સ્વામીએ વાતોમાં લખ્યું છે કે જ્યારે ભગવાનની કથા આપણે સાંભળતા હોઈએ છીએ એ સમયે નવરા બેઠા છીએ એમ નહીં માનવાનું.
નવરા બે જાતના, ગુજરાતી નવરો જુદો અને મરાઠી નવરો જુદો. બરાબર સમજી ગયા બધા ભાષામાં? એ નવરો મરાઠી હોય કે ગુજરાતી હોય, નવરો એ નવરો જ હોય છે. હે, તો આ રીતના કે છે કથામાં બેઠા હોઈએ ત્યારે નવરા બેઠા છીએ એમ ન માનવું, કરોડ કરોડ કામ કરીએ છીએ એમ માનવું. લખ ચોરાશી જમપુરી ત્યાં લીટા તાણીએ છીએ એમ આપણે માનવું. તો ભગવાનની કથાનું આટલું બધું મહાત્મ્ય શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. જૂનાગઢની અંદર એક હરિભગત પાંચસો રૂપિયા સ્વામીને ત્યાં ભેટમાં આપીને ચાલી ગયા. સારું કહેવાય, એ ટાઈમમાં પાંચસો રૂપિયા આપવા એટલે કોણ આપે? હે, તો સ્વામીએ ખાસ નોંધ લીધી કે પેલા ભક્ત પાંચસો રૂપિયા આપીને ગયા છે ઠાકોરજી માટે. પણ સ્વામી એટલું બોલ્યા કે પાંચસો રૂપિયાની જો આ રીતના બાજરો ભેળો કરીને જો રસોઈ કરીને જમ્યા હોત ને કથા સાંભળી હોત ને તો વધારે સમાસ થાત. તો સ્વામીને મન રૂપિયા કરતાં કોઈ કથા સાંભળે એનું મહાત્મ્ય વધારે છે. તો આ રીતના સ્વામીએ કથા વાર્તાની બહુ સરસ પ્રણાલિકા આપણને સંભળાવી છે. તો ભગવાનની કથા જેટલી ધ્યાનથી આગ્રહથી સાંભળીએ ને એટલી ભગવાનની કથા અંતરમાં આપણે ઉગતી હોય છે. તો કથા સાંભળતી વેળાએ જો જ્યાં ત્યાં ડાફોડિયા મારીએ, મનને જ્યાં ત્યાં રખડાવતું મૂકીએ, તો ભગવાનની કથા અંતરમાં ક્યારેય ઉતરતી નથી.